નમસ્કાર મિત્રો, આજના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે ભાવનગર, નર્મદા સહિત સાત જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો આજે કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે, કયા વિસ્તારોમાં ભારે મેઘતાંડવ અને પવન સાથે વરસાદની શક્યતાઓ છે તેના વિશે અપડેટ મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અરબી સમુદ્રમાં સર્જાયેલી ચક્રવાતના કારણે મંગળવારથી સૌરાષ્ટ્રમાં તો બુધવારે દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ શરૂ થઈ ગયો છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં જગતના તાતની હાલત ડફોળી બની છે. ભારતમાં ચોમાસાની શરૂઆત આ વખતે સામાન્ય કરતાં વહેલી થવા જઈ રહી છે. હવામાન વિભાગનું કહેવું છે કે ત્રણથી ચાર દિવસમાં ભારતમાં ચોમાસું બેસી શકે છે. બીજી તરફ અરબી સમુદ્રમાં કર્ણાટકના દરિયાકાંઠા પાસે એકવીસ મેના રોજ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. હવે આ સિસ્ટમ મજબૂત બનીને બાવીસ મેના રોજ લો પ્રેશર એરિયા બની શકે છે, જે બાદ સિસ્ટમ અરબી સમુદ્રમાં જ આગળ વધશે અને ગુજરાત તરફ આવી શકે છે, જેથી તેની અસર ગુજરાત પર થશે અને કેટલાક જિલ્લાઓમાં વધારે તો કેટલાક જિલ્લાઓમાં ઓછી અસર થવાની શક્યતાઓ છે. હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરી છે. જેમાં મિત્રો આજની વાત કરીએ તો આજે બાવીસ મેના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમ મેઘગર્જના સાથે ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ત્રેવીસ મેના રોજ વાત કરીએ તો અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમ મેઘગર્જના સાથે અતિભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ મેઘગર્જના સાથે મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે.